हेलो, हाँ वीरा, क्या कर रहा है? हाँ, नहीं, तुम्हें जितने पैसे की जरूरत हो अपने जीजा जी को बता देना। अच्छा वीरा, मजा आ जाएगा। हाँ, नहीं नहीं, मैं तुम्हारे जीजा जी को बता दूंगी, कुछ नहीं बोलेंगे। हाँ।
મારું નામ કાજલબેન રામાનંદી. હું છે ને 1.5 વર્ષથી આ દયાભાભીનો રોલ કરું છું અને ફર્સ્ટ ટાઈમ જ્યારે હું 5 વર્ષની હતી ને ત્યારથી મને એવો વિચાર આવ્યો કે દયાભાભીની મિમિક્રી કરવાની. ખબર નહીં, હવે જોયું ને તો એવું થયું કે આના જેવું કર્યું હોય તો, મતલબ આમ શોખથી. બાકી ઘણી બધી એક્ટિંગ કરી છે, family, emotional drama, album song, પણ મને આમાં પબ્લિક ચાહના વધારે મળી છે કે સ્કૂલમાં ને બધી જગ્યાએ. સાચું કહું ને તો મેં કંઈ પ્રેક્ટિસ જ નહોતી કરી અને ત્યાં જવાનું હતું ને ત્યારે બધા ના જ પાડતા હતા, પણ 300 રૂપિયા ફી હતી તો ત્યારે મારા માટે 300 રૂપિયા બહુ હતા, એટલે ના પાડી. પછી મમ્મીએ છે ને 300 રૂપિયા ભરીને ત્યાં ગયા, સવારે ગયા અને રાત્રે 10 વાગે મારો વારો આવ્યો હતો. એટલે મેં કોઈ જાતની કોઈ પ્રિપેરેશન નહોતી કરી અને સીધું મેં સ્ટેજ ઉપર જઈને જ પરફોર્મ આપ્યું હતું અને બેસ્ટ ગયું હતું. અત્યારે ઘણી બધી ઇવેન્ટ કરી હતી. ફર્સ્ટ ઇવેન્ટ મારી રાજકોટની હતી, નિખિલભાઈ નિમાવત, જે અમારા રામાનંદી નવનિર્માણ સેનાના અધ્યક્ષ છે, એના થ્રુ મને ફર્સ્ટ, કેમ કે ત્યારે કોઈ મને ઓળખતું જ નહોતું, પણ એ વ્યક્તિને એમ કહેવાય કે મારા માટે ભગવાન થઈને આવ્યા નિખિલભાઈ, અને મને ફર્સ્ટ ટાઈમ એને સ્ટેજ અપાયું હતું. બધા દયાબેન જ કહે છે ને ક્યાંય બી જાય તો મતલબ ફ્રૂટ વાળો આવ્યો હોય, શાકભાજી વાળો હોય, શું જોઈ દયાબેન, કોઈ કાજલ કાજલ નામ ખબર છે? કોઈને ખબર જ નથી કે મારું નામ કાજલ છે એમ. અરે કઈ નહીં, અમે લોકો રેલીમાં જતા હતા, એમાં પછી છે ને છેલ્લે ત્યાં ગઢ જેવું આવે ને ત્યાં જયેશભાઈ દર વખતે આવે છે, જે જે ટ્રેક્ટર હોય બધાને પ્રોત્સાહન આપવા માટે. તો ત્યારે છે ને હું એમ જ તે ટ્રેક્ટરમાંથી ઉતરી ગઈ અને સીધી આરતી, કેમ કે જયેશભાઈ સાથે બીજી તો કોઈ આપણે મજાક મસ્તી ના કરી શકીએ, એટલે મેં સીધી આરતી ઉતારી અને એ પબ્લિકને બહુ ગમી ગયું કે બેસ્ટ છે એમ. ના, એને મને બહુ બધા આશીર્વાદ આપ્યા કે બેટા તું ગામનું નામ રોશન કરે, અને માથે હાથ ફેરવો એ મારા માટે બહુ છે. મારું ગોલ એક જ છે કે હું ગુજરાતમાં બહુ મસ્ત એવી નામના હાંસિલ કરું, મારા પેરેન્ટ્સનું, મારા ફેમિલી મેમ્બરનું, સ્પેશિયલી મારા ગામનું હું નામ રોશન કરું.
तैयारी कैसी चल रही है? नहीं माँ, मैं तो नहीं आ सकती। क्यों? क्या मुझे यहाँ की नवरात्रि।